નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/4/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચી ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ. અને હા, આપણું જે khedutbhai news નામનું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. 1000 સબસ્ક્રાઈબર આપણા ત્યાં થવા આવ્યા છે અને આવનારા દિવસોમાં આપણે નવા નવા પાકોના સર્વે છે એ ચેનલ ઉપર મૂકશું. એટલે જો તમે એ ચેનલને સબસ્ક્રાઇબ કરેલું હશે તો આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પડે પડની અપડેટ તમને મળતી રહેશે. અને આ વિડીયો જે પૂરો થશે ત્યાં તમને એ ચેનલની લિંક જોવા મળી જશે, એ ચેનલનો લોગો જોવા મળી જશે, એના ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 540 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1100થી 1230, તુવેર આજે 1800થી 2323 રૂપિયા, એરંડો 1000થી 1111, અડદ 1600થી 1970 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 830થી 931, ધાણા 1250થી 1800 રૂપિયા, ધાણી 1600થી 1920, જાડી મગફળી 1010થી 1252. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 3800થી 4390 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1078, લસણ 905થી 2900, રાયડો 800થી 956 રૂપિયા, અજમો 2000થી 3805, ધાણા 1000થી 1620 રૂપિયા. ધાણીની વાત કરીએ તો 1400થી 2055, જાડી મગફળી 1000થી 1250, ઝીણી મગફળી 1050થી 1210, કપાસ આજે 1250થી 1480. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3500 રૂપિયાથી 4575 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 646, ડુંગળી 81થી 316, તુવેર આજે 1011થી 2321, મગ 991થી 2111 રૂપિયા, એરંડો 511થી 1131, અડદ 600થી 1881, ચણા 1071થી 1221 રૂપિયા. એ જ રીતે વાલ 501થી 1901, મેથી 511થી 1081, લસણ આજે 891થી 2791. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1261થી 2301, રાયડો 700થી 951, મરચાં 701થી 3351, ચોળી 2351થી 2351, ઝીણી મગફળી 801થી 1356, જાડી મગફળી 851થી 1356 રૂપિયા.
કપાસ 1101થી 1501, ધાણા 1051થી 1951, ધાણી 1151થી 2176. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3501 રૂપિયાથી 4526 રૂપિયા. આગળ વાત કરીએ ઊંઝાની, વરિયાળી આજે 825થી 7900 રૂપિયા, ઈસબગુલ 2100થી 2825, રાયડો 940થી 946, સરસો 1240થી 1240 રૂપિયા, મેથી આજે 970થી 1002, સુવા 1025થી 1383. એ જ રીતે અજમો 2030થી 3711. જીરાની જો વાત કરીએ આજે ઊંઝામાં તો 3450 રૂપિયાથી 6440 રૂપિયા. તો આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને khedutbhai news નામનું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખો, 1000 સબસ્ક્રાઈબર એમાં પૂરા કરી નાખો અને આવનારા દિવસોમાં તમને ત્યાં નવા નવા સર્વેના વિડીયો જોવા મળશે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.